છો તમે બધા? તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા શાનદાર વિડીયોની અંદર. તો આજે આપણે રમવાની છે સીએસ જલ્દીથી સ્ટાર્ટ કરવી.
લોડા.
ફાઇનલી મિત્રો સ્ટાર્ટ કરી નાખી છે.
નેટ ના
એને ખડીંબો કેમ હજી નો આવ્યો? ખડીંબો મેં બેઠો સોલ કરે
પિસ્તોલ. હા નહીં.
Free Fire India is
નહીં.
net ના હાલતું.
5 4 વર્લ્ડ.
એ
નેટ
પર તું નોબડા જા બોટ યાર.
આ છે ખડીંબો હોય જ તે, કેમ કે પ્રો વંદો છે.
હવે કોણ જીતાડી ગયો તું જોજો બંદા.
એ તું જા નો
એ બંદર કેવા છે
મને જોડાયેલ, મને જોડાયેલ.
કોણ
બંદર?
પેલો પેલો બંદો.
ઈગો સોલ્વ ગાંઠ ફડામણા
કોને જોડવા?
એટલે
પણ બધા અલગ અલગ છે, કાંઈ વાંધો નથી ગાઈસ.
આમાં જો ને આમાં
થોડું
એકચ્યુઅલીમાં
ને
હવે ગમે આવી મારી
તો ખરાબ નથી કેનન બોટ.
તમારી ગન આવી કઈ સ્કાર ક્યાં હતી?
તારી
સ્કાર એની ડબલ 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 શું કહેવાય એને?
આપણી બેન સ્ટાર છે, એની તો એક ને આવી.
એમ તો નહીં
એની M10 આવી ગઈ ડબલ ડેમેજ.
હા તો એ ગેમ કહે છે કે આપણો
જોઈ લે જગ્યા તો
હા તો આ ગેમ જીતાડશે.
તું બોટિયા તારા માસીને હાથ વખત ડાળીઓ મારે મારે જો એની માસીને ગાલા નેટ નો હાલે બોસ મારીનું સોદામણું એની માસીને જીઓ વાળાને તો મારે હાથ વખત દેવો પડશે.
આ 10મી ગેમ ચાલુ. બા કોટા કાલા કેટલા 25 25 25 25 નું ચાલે.
મોઢામાં.
25 25 નું લોહાડા આમ થતો ખરા શોધીને 25 25 નું કહેવાય એને.
અહીં બંધ આવી ગયો, અહીં બંદો આવી ગયો. મોઢા પેટી દે.
133 નું હાલે મોદામણું એની માસીનો હાથ વખત ડાળીઓ
લાલે.
તો દે ને જીગા.
લોહડું જો તો ખરા એની માસીને ગાલે નેટ ના હાલતું.
અરે
એની બંધો પાસે આવે તારે જ નેટ નથી આવતું.
એટલે
એની માસીને હાથ વખત ડાળીઓ. ગાઈસ એકચ્યુઅલીમાં જ્યારે બંદો બંદો એની માસીને હાથ વખત ડાળીઓ ડાળીઓ ડાળીઓ
એનો હાર હાલ બીજો આવી ગયો.
નાખ્યા જો નાખ્યા. ગાઈસ
નેટ ના હાલતું.
કેવું
એકચ્યુઅલી તો પછી લોડા પાસે હું કામ આવ્યો તો અહીંયા વ્યાસા નીચે
Two, double takedown.
ભાઈ કે આપણે બેને તો ગાભણા કરી નાખશે આમાં પોશ મારીને સોદામણા.
આપણે નિરાત. ના ના, એક ગેમ જીતાડવાની.
પણ નેટ ના હાલતું મારે આમ જો તો ખરા 999 છે કાંઈ નેટ ઉતરી લે.
ભાઈ પકડેલા ને પણ ઉપર
110 110 110 અને એની માં છે કાલના 110 110. હા હા હા
એક છે, એક છે, એક છે, એક છે.
આ ભાવ આયા આયા આયા.
રાફા જાવો ભાઈ આપો.
એટલે એની ઓકે ગાઈસ, નેટ છોડતા છોડતા હાલી
યાર યાર
મારી ભાઈ મેં પકડાઈ
એક નહીં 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 ઓપી હાલો હવે હાલશે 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 ઘડીક
હા એટલે લોડા ગેમ જીતી જાય ભોસડી ના.
દોડ પકડાઈ.
હવે ભાઈ લોડા વાંચી ગેમ કરી પડ્યો તો શોધીના ત્યાં પણ ગમે પડ્યો છો ને તું ઈ કાંઈ નહીં, તું પડ્યો એટલે આવી ગયું.
હવે લોડા ભોસડી ના બે ને નાખીને પડ્યો તો લોડા લોડા બે ને નાખીને પડ્યો
પડ્યો
લોડા કે તને ક્યાં રમતા આવડે?
તો.
તું પડ્યો એટલે આવી ગયું એમાં.
ઓલો ઈરાદો હતો કરીને બાકી ગેમ કરી છે ખરી નાખી.
ત્યાં એકચ્યુઅલીમાં નેટ છો તો એમાં કારક કારક તો ગાળી દેવાનું મન ન થાય, કારક તો એ ગાળી દેવાનું મન થાય ને, વાત ન પૂછો.
બેક તો ફ્રી ફાયર નું ગ્લીચ હો.
હા, ફ્રી ફાયર વાળા શોધીને સર્વર ડાઉન કરી નાખે ને આમ કરી નાખે ને મેગી ક્યુબ ના રવાડે ચડાવે. કોને મને શું કામ જોડે શોધી નહીં હે મારી નો છે લોડો.
હા એ બંદાને ખબર પડી જાય, મને ન
બંદાને બંદાને ખબર હું ન પડતી તો ખબર
જેમ તે પડી જવાનું થોડું કેક લઈ લેવા જો.
મેસેજ મારી મને ખબર પડે.
એ માનસી હું કાલી ઓ ગયો.
એ જો જો આમ પણ એની બેન ને લોડો ગાલે હોશ મારી નો સોદામણો કેમ મારે મને?
લે લે યુ ભાઈ પીડા ધબ કરે આવ્યો દોડ.
હવે મને શું કોઈ જાય જ નહીં મુંજા જેવું છે જ નહીં. M4 મારી લઈ ગયો એની માનું હાથ વખત ટીટોડો માર ને તારા બાપને હાથ વખત ડાળ્યો.
Double takedown.
મારા ફોન તો
તારા ફોન નથી જોવો, મારવાનો છે બંદા ગમે એમ કરીને. હાલ હવે હું જો એક બંદાને હેડશોટ મારીને બતાવી દે ને એટલે તું માગી ના નો લાગ્યું ગાઈસ. એકચ્યુઅલી માગી હું આપી દઉં પેલા મારો ખતમ ખતમ.
ટીટોડા એક ટીટોડા
મારો ફોન તો જો લેશે.
મારે ફાડો ફાડો, ચાર બંદા મારો, ચાર.
ફોન ના છે.
ઓ, ચાર વિંધા પાડ્યા, ત્રણ વિંધા માર્યા, ત્રણ વિંધા પાડ્યા ગાઈસ, ત્રણ વિંધા પાડ્યા.
ફોન તો જો પણ લે ચોદીના મારા ફોન તો પેલા તો
એકચ્યુઅલી રાહુલ, હું નેટ પકડાવું છું. એકચ્યુઅલી મારું નેટ મેન મરામણું હાલતું નથી ગાઈસ.
આ ખોટું અહીંયા શોખ
નેટ જો રાઉન્ડ ક્યાં ખુલ્યો મારે ભોસ મારીનો.
નહીં છોટે. પકડાયું.
ઓકે, હા, પકડાઈ ગયું. તારો ફોન લેક થાય છે એમાં તારું વાંક ના, તાર નેટનો વાંક નથી.
નેટ પછી ઉપર જાતું નથી જીગા. સમજો મારે શું થાય જો.
તારે તો હાલે છે પણ અમાર નથી હાલતું.
વે એમ જ થાય.
આ પકડાણું કેમ ને?
ન પકડાનું.
હા, ડન, કનેક્ટિંગ નથી થતું.
પાસવર્ડ 1 0 1 ઊભો રાખ.
લિમિટ કરેલ છે, લિમિટ કરેલ છે. ઘડીકમાં રાઉન્ડ પૂરો થઈ જાય ત્યાં લાગી મારું વાપરું સોંટતું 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 કાંઈ નહીં ગાઈસ. એકચ્યુઅલી આ પોસ્ટ મારીને પાછું જોયું મને એકચ્યુઅલીમાં ગાઈસ. એ દોડ તો કેમ ના બંધ? આ નેટ સોંટે છે એમાં ગાઈસ. ફાઇનલી એ પાછળ આવી ગયો જીગા, એને સંભાળી લેજો ને
એ મારી એકલા ટાંગ
એ મને ખબર પડી એને.
તો હું મારી.
એની મને ટાંગ મારે મને તો ગેમ
ઓ ઓ જીગા, હો હો ઓહો જીગા, હો હો. તો યુરેજન નાખ્યો, ક્યાં નાખ્યો?
મેલેરિયા ખોટી નો છે હારો.
માત્ર માત્ર માત્ર. ઓહો હો, આ પોસ્ટ મારીનું ઉપર નીચે અને ત્રણ જગ્યાએ ફટાક બેઠું બેઠું. ઓપી આવી ગયો બંદો, આવી ગયો બંદો, આવી ગયો બંદો, આવી ગયો બંદો, આવી ગયો. રમલે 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 રમલે. શું કરે તું? રમલે બસ ઓપી. એની બેન ગાઈસ,
હું
તેરા હાથ છોડા બેટા.
લિમિટ ઓલી કરી નાખ. એકચ્યુઅલીમાં ગાઈસ આ રાઉન્ડ ગયો કારણ કે નેટ ભોસડામણું હાલતું ન સોદાવણું એની માસીને હાથ વખત ડાળ્યો.
બે મારે ફેરથી શરૂ થાય એમાં ઢાળીઓ મારે આખી ગયો.
કાંઈ સીધા બસ બંદા ભરી લીધા. ઓકે, ભરી લીધા, ભરી લીધા મમરા એટલે પૂરું થઈ ગયું.
વ્હાઈટ ઓલું આવ્યું જો જૂનું બંડલ 900 ડાયમંડ.
માસી શોધ મારી નેટ ઘડી ઘડી બા પછી
મારું પકડાય ને
બધા ક્યાં પકડાય?
બધાને ક્યાં તું પકડા, નકર હમણાં જે જીતતા છે એ હારશે.
આ કાંઈ નથી આવતું.
ભાવ પકડાયું.
અહીંયા થોડો રહેવાનો કરવાનો છે,
કર્યું લિમિટ
હા, બે ની ગીરી ત્રણની ગીરી ગામનું કોક રવાડે ઉપાડ લે નેટ આપણું.
ગાઈસ. એકચ્યુઅલીમાં નેટ બેન મારી છે, બાકી તો આપણે ખેંચી લેવી છે.
નકર કાંઈ થવાનું હતું નહીં.
આ બોટિયો તો
એ નુબડો છે પછી તો કાંઈ નથી કરતું.
નુબડા વાળી ન્યા ડાલકો કરતા તાર ડામો
છેલ્લા છેલ્લે 0 કિલ છે તો 35 ડેબે છે એવું ગો કરે.
એ કરે તો હું તું
આ એમ તો વૈયા ગયા હે.
ને. હા, પણ તું હાલે છો ક્યાં હાલે? તું બ્રેક ને હા ગ્લુ વોલ નાખ જગ્યા
આવું તો નહીં મને તો મને પપ્પા મારે વિલા રેવા દેવાય મને.
તો નાખ્યો તને. એની બેન ને કઈ પહોંચી ગયો, એની હેડશોટ મારવાનો છે મારે એની બેન ને.
નેટ જ હોય છે.
ઓ ગાઈસ, ગાઈસ,
રોજ પડવા પાછળથી કોણ છે યુવરાજ? એક ગોળી નો મારી જાન ભાઈ, એક ગોળી નહોતો ખાલી.
એક ગોળી ભાઈ ત્રણ ગોળી મારી,
એ guys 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 guys.
આ મારો ઘંટ ભાઈ એક ગોળી નો હતો.
કાંઈ ખબર નથી.
તું એમ નો હાલે, તું આની નો હાલે
હા, ચડી ગયો. આ બોટ ગયો છે એની માસીનું ઘાલનારો. આને જો એની માસીને નો મારું ને તો એકચ્યુઅલીમાં ગાઈસ
તો નામ કાઢી
પૂરા ઘર વિભા કરીને ખાલી ક્લાસ
કાંઈ નહીં, એકચ્યુઅલીમાં ગાઈસ કાંઈ નહીં.
એટલે નેટ ન આવતું, ફોન સ્પીક કરી નાખો, નેટ કે લઈ આવે ગમે.
કે ભાઈ તું જા નુબડા ને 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 કે મારો ઘટ ભાઈ
નેટ નેટ નેટ. આ જીઓ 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 સોદા એની માસીનો હાથ વખત ડાળીઓ માર. ઓપ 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 ઓપ.
એ જો મારી નાખ્યો
ફોટો ભૂમરા પૂછી જાય.
તો નેટ ના આવતું.
બતા કેટલું કેટલું હાલે?
કેટલું કેટલું?
પણ સોજે હાવ હારી ફટનો લે
200 200 હાલે.
બતા બતા.
બતાય
બસ.
આ જો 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 આલે પણ જો ને.
તીન ગાલે અંદાજ.
પિંગ હાલે છે જીગે કઈ એમાં વાંક એનો ના
એમ શું કરવી? આખો દી આખો દી બીપી જોઈને બતા ને પૂરું કરે.
તો પણ હું લેવ તારો બાપ 2 GB પીડું તાર ઘોડે કઈ નેટ પુરાવાનું ન હોય.
જે ઓ
આખો દી બીપી પૂરી બીપી એને પૂરું કરી નાખે.
આખો ઘરે હોય.
બીપી વાળો
આખો દી ઘરે હોય તારી ઘોડે, તારી ઘોડે નવરો હોય સોદું.
એની શાળા છે આવી બીપી પૂરી કરી.
એ 8 કલાકની નોકરી કરે સોદીના, ભેણ બળ મહેનત કરે તારે ઈ રોટલો ભાળે, ખબર છે તને?
તાર ઘોડે
સોદીના હેલુડા તારી ઘોડે
હા લોડા.
અલાર્મ નો આપણે છે.
ઈ તારી ઘોડે કઈ રોટલા ભાંગે ઘરે?
હા તો કરી લો, રમી લો.
સોદી બસ ને કરી નાખી ને હલકી વાત. ખબર જ હોય અમને તમારી, ખબર જ હોય અમને તમારી.
બાઈ બાઈ વડા કીધે નાખે જીગતે બાઈ વડા.
ક્યાં છે
ફોન તો છે.
માર તો ખરે તારા બાપ ને અહીં હલેડા કરી નાખે ને બોટિયા વેડે કોઈ આ આવગે ન અડી જાય. એની બેન મને ક્યાંથી મારે
એ માથે હોય યુલા માથે આવે.
કોપી દીધી ક્યાં નાખ્યો?
હા ના છે ભાઈ, હું ઈકી લેવાય થઈ ગયો.
બસ તો પૂરું, હાલો ખતમ. જુરેજાન રિવાય કરો લા.
મારે બંધ આવી ગયા.
આવી ગયા.
એટલે પિંક કે નહીં કીધું નેટ.
બેનને હાલ નાખ્યો અને ભોસ મારીને મેં કીધું હતું ને નાખી આને હેડશોટથી નાખ્યો ને ગાઈસ. એકચ્યુઅલીમાં બોલવી કરવી આપણે હવે પાછા
માથે તો બંને મદદ આવી ગયો નગો એક.
ઉભો રહો હું.
હા લે ઉપર સારો
હા, મારી સ્કાર આવી ગઈ એટલે,
આવું આને બધું બોલ દો.
મારી સ્કાર આવી ગઈ એટલે હાલી ગયો. હાલો એવું નતો ખારી ગન મને લેવા દે.
પાછળ 808.
ઉભો રહે, મારે સ્કારથી મારવાનું છે. મારી સિવાય કોઈ મારતા નહીં.
તારો કામ રાખે છે
એ ના, ઓ ગ્રીકમાં સ્કારથી મારવાનું છે મારે. ગ્રીકમાં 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 એ એકદમ તો
માર ભાવ કેટલી ગોળીમાં મારી નાખે ને.
એ હા ગાઈસ, હેડશોટ તો ન લાગ્યો પણ તોય તે કઈ વાંધો નહીં ગાઈસ. એકચ્યુઅલીમાં
આમ જો લાલ ટમેટી કીરી દીધી તને
ઉપર ઉપર મને આ ડબલ ડબલ ડેમેજ છે મારી પાસે. આ કોઈ દે
નેટ આવી જાય ને તો ગુરુવાને
એ એક્સ નો કટ્ટો આવ્યો. શું કરું? આ ડબલ ડેમેજ રાખું ગાઈસ. એકચ્યુઅલીમાં એક્સ નો કટ્ટો તો બહુ ઘણો છે આપણે.
મગું મગી જો પૈસા છે.
ભાઈ જીગા હવે
છે.
હા હા તો સીધા માગી લે આમાં.
હવે લોડા કમબેક કમબેક કરવાનું છે જીગા.
હા ભાઈ જશે.
કમબેક જીગા, કમબેક જીગા, કમબેક.
એ યુલા માગી લે માગો.
તો ચોરો
ઓ ઓ
તને એમ ફરે એમ કરતો નથી.
કે
હું કામ કાઢી શોધ્યું
આ તો દોડું જોઈને યુલા બતાવી દે બંદન દાદાને.
ભાઈ, ભલે જોડે જોડે
હે લ્યો હોય કે એન મારે બધા છે
હોય ને ક્યાં તું મારે હમણાં છેલ્લો રાઉન્ડ છે એની માસી છેલ્લો ને પેલો ન થાય તો સારું. નાખો ફિનિશ લ્યો, નકર હમણાં રિવાય થાય માદરિયા.
માથે થઈ ગયું છે.
સો કોણ નાખ્યો? ગ્લોવલમાં છો? હાલ આવું.
હું જાવું પડે
મને કોઈ કીધું તમે ભોસડીને
બસ પિંગ હાલે એટલી ને જીગે ને કે એમ તો એનો વાંક ના.
ના જો બાદ
એની બેન ને ઓ હો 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 હો
યુલા એવું ડેમેજ એને
બાયડા રહેજો કઈ આવો.
બસ જામાં તું જામાં રાહુલ એમ બહાર નીકળમાં.
કવરમાં આવું તો અહીંયા બંધ
હા બસ એટલે તને નાખશે. હું તો રિવાઈવ કરવા ન્યા નહીં આવું, ન્યા અડી જાય.
કોરા ફુલડિયા નહીં દાદા.
હા, ખોટા કોકને હાથના લગનના જાનમાં જાવ એમ. એ એક કોક નાખેલો છે. કોણ કોણ નાખ્યો? ત્યાં નાખ્યો શીખ, કોણ નાખ્યો?
કોકે મારી નાખ્યો અહીંથી તો.
એ હેડી બેટર થઈ ગયા બે.
બે એનિમેટ ક્યાં મારા? આ છે બે. રાહુલ ઘડી કેમ ને એ અહીંયા છે ને બે જીગા તો પણ માર નથી, બાપને ખબર હોય તો મારે નહીં પાછો.
મને ખબર
એ લ્યો રાહુલ, હવે તું ઠેકડો મારી જી. રાહુલ ઠેકડો મારી ગયો. જીગાની તો ફાડી જ નાખશે મને પાકી. આવ્યો અહીંયા તો તારા બાપને શું કરે જીગલા? મારી પડખે આવી ગયો હાવ. તો બસ ને મહાદરિયો મને મારી ગયો એની મને ખબર નહોતી. હું ઓલા સામું ધ્યાન રાખતો હતો. એ ઓકે, હાલો ગાઈસ, ફાઇનલી કાઢી લીધો છે આપણે.
ભાઈ કોઈ
આપણે હવે મારામાં સ્કાર છે.
એટલા બધા ઓલા મેં થતા નહીં.
તારા બાપને સ્કાર છે મારામાં. જલ્દી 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 જલ્દી.
ત્યાંમાં ભાવ હું આપી દઉં નકર.
નથી આમાં એટલે જ તે ને. કાંઈ વાંધો નહીં ગાઈસ, કમબેક કમબેક થયું છે, કમબેક થયું છે, કમબેક થયું છે.
બંદા બંદા આવી લે ડોરમાં.
મજીના પૈસા લાવે તારે જ ન
મારી પાસે છે રાવે જો. બસ બસ બસ, આવી ગયું છે કે ભાઈ. તમે પૂછ્યું એટલે લાટ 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 છે
Thank you, thank you.
Guys.
હાલો બધા હરખી રીતે ખૂણા મળી જાજો, હું પાછળથી જાઉં છું.
બસ પાછળ તમે તમારે બસ પાછળનો ભાગ જ તમને આપવાનો છે, કારણ કે ગાઈસ જીગાભાઈને પાછળનો ભાગ પાછળ પોછું એ ગળી જાય.
પાછળથી આગળ નો થતા હું દરખાસ્ત જાઉં તો જાતા નહીં. પાછળ પોતું હોય ને
ગાઈસ, બોમ્બ તો મેં નાખ્યો છે.
ભાવ ન્યા નો જાતો ને વાહે જોજે વાહે.
આવ્યું ડેમેજ એટલે એની માસીને ગાલ ના
હા ભાવ, હા પાછળ જોજે.
પાછળ છે કે નથી? ક્યાંય ગયા મારે.
અહીંયા ક્યાં કે તારા બાપને.
ઈ નહીં આમ તારી ભેગું
આ તમે ઘોડા સાઈડમાં રહેજો.
ઓપી કોણે નાખ્યો? ફિનિશ લ્યો. એની બેન નો ઘડીક ઉપર ઘડીક એમ ગળતો નહીં રાહુલ.
પાછળ ધ્યાન રાખજો.
રાહુલ ગડીમાં ગડીમાં, રાહુલ કહું છું તને, ગડીમાં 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 ગડીમાં. ઓપી હાલ, મેં પાછળ કીધું માર.
હાલા પહોંચી ગયા છે ગયા છે.
વાહ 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 વાહ.
ગાઈસ ગાઈસ, એક એક ગોળી નો છે એની માસીનો. બરાબર. ઓપી યુવરાજ, ઓપી ક ઓપી યુવરાજ, યુવરાજ ઓપી. એલા ક્યાં પણ નાખી તારા બાપને. શીખા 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 શીખા. એક ગોળી નો છે એની માસીનો. હાથ વખત ડાળિયો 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 ડાળિયો. બેન મારી ગાઈસ ગાઈસ, આ જગ્યાએ મારો કિલ ચોરો કહેવાય.
ઈ તો એમ જેમ છોડી ગયા.
હું મારીનો જીગો ફાઇનલી.
કેમ તારા કેડા જોડી.
હા, એક નંબર મારો ડેમેજ હતો ને હું. ગાઈસ, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરીને દેજો. મળીએ આગળના વિડીયોમાં, ત્યાં લાગી બાય બાય. આવ ગાઈસ, ઓલી મેચ હતી હો, કશી હાદી મેચ નથી રમતા, એમ જોઈ લેજો.